માધુરી દીક્ષિતના ગાલ જેવા રોડ થાય ને ત્યારે આ ખાડા રસ્તાનો અને એનો સરખા થાય ને ત્યારે એના હેલ્મેટનો કાયદો લાવો. વિરોધ નથી કરતા સાહેબ, તમે હેલ્મેટ, અરે સાહેબ હેલ્મેટ પૂછે. અત્યારે તમે જોયું, અત્યારે પોલીસ દ્વારા એક હેલ્મેટનો વિરોધ કર્યો હતો કે હેલ્મેટ અત્યારે તમે જોવો રોડ ઉપર ખાડા રસ્તા સારા નથી, બરોબર, છતાં આ પોલીસને જ્યારે પણ ભાજપને ડર લાગે ત્યારે પોલીસને આગળ કરે. તમે માધુરી દીક્ષિતના ગાલ જેવા રોડ થાય ને ત્યારે આ ખાડા રસ્તાનો અને એનો સરખા થાય ને ત્યારે એના હેલ્મેટનો કાયદો લાવો. અત્યારે માણસો પાસે પૈસા મજૂરી પાંચસો રૂપિયા નથી અને હેલ્મેટના પાંચસો રૂપિયા ઉઘરાવી રહી છે આ સરકાર.
હેલ્મેટ તો સરકાર એમ કહે છે કે સેફટી માટે છે.
સેફટી પણ રોડ રસ્તા તો સારા કરો. વીસની સ્પીડે ગાડી નથી હાલી શકતી, વીસની સ્પીડે તો ક્યાંથી આમાં રોડ રસ્તા સારા? રોડ રસ્તા સારા કરો પછી સેફટી લઈ આવો.